નો ડ્રગ્સ ઇન સિટી અંતર્ગત ભજીયાથી લઈને આઈસ્ક્રીમની લારીઓ પર ચાલતા ડ્રગ્સ કેસમાં આરોપીઓને ઝડપી લેવામાં આવે છે, ત્યારે કોંગ્રેસના નેતાએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને પકડાયેલા તમામ આરોપીઓને પાસા હેઠળ ધકેલવા માંગ કરી છે. ત્યારે કોંગ્રેસના નેતાઓ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને પકડાયેલા તમામ આરોપીઓને પાસા હેઠળ ધકેલવા માંગ કરી છે. કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપતા કહ્યું કે છેલ્લા 30 વર્ષથી રાજ્યમાં શાસન કરતી ભાજપ સરકારના રાજકીયોના આશીર્વાદનું નેટવર્ક ચાલી રહ્યું છે તે સામે આવી ગયું છે. ત્યારે કોઈની પણ શેર શરમ રાખ્યા વિના પોલીસની જે કામગીરી થઈ રહી છે તે અભિનંદનને પાત્ર છે, પરંતુ આ આરોપીઓને એક દાખલારૂપ સજા થાય તે માટે તેમની સામે પાછા હેઠળની કાર્યવાહી થાય તે જરૂરી છે.
આપણા નામ?
Kalpesh Barot, media coordinator, Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
શું રજૂઆત કરી પોલીસ કમિશનર તમને?
અમારી રજૂઆતમાં સૌપ્રથમ તો surat શહેર પોલીસ કમિશનર અને એની ટીમને અમે અભિનંદન પાઠવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના નેતાઓ જોડે આ આરોપીના ફોટાઓ છતાં પણ પોલીસે નિષ્પક્ષ રીતે તપાસ કરી આની ધરપકડ કરી છે, એ માટે અમારા અભિનંદન. અને બીજું કે રાજ્યના મુખ્યમંત્રી હોય, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હોય, ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથેના ફોટા હોય, CR પાટીલના સાથેના આ વ્યક્તિના ફોટા છે અને પોલીસે છતાં આની ધરપકડ કરી, એટલા માટે પોલીસને અભિનંદન. અને બીજું કે આજે 3 દિવસથી આ આરોપીના ભાજપના તમામ નેતાઓ સાથે ફોટા વાયરલ થયા છે, તો કેમ ભારતીય જનતા પાર્ટી આ બાબતમાં ખુલાસો નથી કરતી? ભૂતકાળમાં આ જ વ્યક્તિએ હિન્દુ વાહિનીના નામે surat જિલ્લા કોંગ્રેસ ઓફિસમાં તોડફોડ કરેલી, ઓફિસે તાળા મારેલા હતા. અને એક બાજુ એમ કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. હું તો એમ કહ્યું કે હર્ષ સંઘવી એવું કહેતા હશે કે કોઈ પણ ગુનેગારને પકડવામાં નહીં આવે જે ભાજપ સાથે સંકળાયેલા હશે. એટલે આ તબક્કે surat પોલીસને ખાસ ખાસ અભિનંદન કે એમને કોઈ પણ રાજકીય પાર્ટીની શરમ રાખ્યા વગર આવા ગુનેગારની ધરપકડ કરી છે, જે આવનારી યુવા પેઢીને બગાડવાનું કામ કરે છે. અને છેલ્લા એક વર્ષમાં સુરતમાંથી 3 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે, 85 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એટલે મારી માંગણી છે કે ડ્રગ્સના ધંધા સાથે જે કોઈ બી સંકળાયેલા હોય અથવા જે બી આરોપીની ધરપકડ કરી હોય અને જામીન છૂટ્યા હોય, તેઓની તાત્કાલિક શહેરના હિત માટે પાસા હેઠળ ધરપકડ કરવી જોઈએ.